જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય મજામાં ને? આપણે આજે નવા વિડીયોમાં આવી ગયા છીએ. આજે આપણે દુબઈની સાડી જ બતાવવાની છે. દુબઈની સાડી આપણે 160થી ચાલુ કરીએ. આજે આપણે વધારે બતાવશું, એટલે બધાને જેને ઓર્ડર લખાવવામાં ગયા વખતે થોડી સાડી બતાવી હતી આપણે, એટલે નિરાતે બતાવું છું બધી સાડી. જે ગમે એનો સ્ક્રીનશોટ પાડીને મારા વોટ્સએપમાં નાખી દેજો. આ 160વાળી બતાવું છું. આ સાડીમાં માઇનોર નુકસાની જરા તરા કોક સાડીમાં નીકળે, એટલે ઓનલાઈન બુકિંગ કરાવવાવાળા ખાસ ધ્યાનમાં લેજો. જેનો પહેલાં ઓર્ડર આવશે એનું બુક કરવામાં આવશે, કારણ કે બીજી સાડી હોતી નથી. એટલે ઘણાનો ગયા વખતે વિડીયામાં ઘણાના ઓર્ડર હતા, તો એ સાડી અપાઈ ગઈ હોય, આગળ પહેલાં બુક થઈ હોય એટલે આ વખતે જોઈને વહેલા બુક કરાવજો. આ બધી 160વાળી છે. બસ આજની આટલી સાડી બતાવી 160વાળી. હવે 200વાળી બતાવું. આ સાડી 200 વાળીથી ચાલુ કરું છું. આ સાડીમાં બ્લાઉઝ આવતું નથી.
ઓછામાં ઓછી ત્રણ સાડી બુકિંગ કરાવજો. આજે વધારે બતાવી કે ગયા વખતે થોડી બતાવી હતી ને ઓર્ડર ઝાઝા હતા, એટલે 50% ઓર્ડર કન્ફર્મ કરી જ નહોતા શક્યા, કારણ કે આગળના કસ્ટમરના જેના વહેલા ઓર્ડર આવી ગયા હતા એમાં બુક થઈ ગઈ હતી. એટલે આમાં હવે જે કોઈને સાડી ગમે તો એ વિડીયો જોઈને તરત જ ઓર્ડર બુક કરાવે. આ સાડીમાં બ્લાઉઝ આવતું નથી, માઇનોર સેકન્ડ કોક સાડીમાં નીકળે. 5.5 મીટરની સાડી હોય. આ વિડીયો જોઈને કોઈ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ ન કર્યો હોય તો કરી લેજો ને ઓર્ડર બનતા સુધી વહેલા કન્ફર્મ કરાવજો. આ 200 વાળી સાડી જો પાછી બતાવું છું, જેને જો કન્ફર્મ કરવી હોય તે જોતા જાજો. આમાં બ્લાઉઝ ના હોય, આખી સાડી ઉપર જેવી તમારે ડિઝાઇન દેખાય એવી ઓલ ઓવર પ્રિન્ટ આવે સાડીમાં. 99% સાડીની ઓલ ઓવર પ્રિન્ટ આવશે. એટલે જે કોઈને આ પહેલી વખતે નજર ન ગઈ હોય એટલે આ પાછું રિપીટ કરું છું.
બ્લેક ને વ્હાઈટ. કોફી કલર છે આ. બ્લેક ને યલો. આ બીટ કલર, આ ઊભી વેલવાળી ડિઝાઇન છે. Purple colour, all over print, all over flower print, flower print. કાપડ એકદમ સ્મૂથ કાપડ આવશે, ઇમ્પોર્ટેડ કાપડ. આ આવી રીતના છે ઊભી વેલવાળી વ્હાઈટ ઉપરના ભાગમાં. જેને જો ઓર્ડર કન્ફર્મ જલ્દી કરાવજો. ગયા વખતે જેનો વારો નથી આવ્યો એ લોકો જલ્દી કરજો. જય શ્રી કૃષ્ણ.